વાણી બોલ્યા ઘણી વાણીમાં કીધું કે કરો સત્સંગ ને પ્યારા તો સુધરી જાય તારા સત્સંગ કરો પ્યારા સુધરી જાય તારા. કેમ કીધું? આનું મહત્વ એમ છે. ધરતી વસ્તુ એવી, સત્સંગ એવો છે આપણું પારખ સુધારી દે. સત્સંગની આધી ઘડી, આધીને તુલ્ય તુલસી કે સુંદર સાથમાં સદા કરી. સત્સંગની અડધી ઘડી જો એ સત્સંગ ઉતરી જાય તો બેડો પાર થઈ જાય. આવું તો સત્સંગ આપણે વાણી વાણી સંતોની બોલી ને આ એ સત્સંગ જ છે, સત્સંગ જ કહેવાય ને. વાણી સહી અનુભવની વાણી છે, જે જે જેને અનુભવ કર્યો ને એ વાણી બનાવી. આપણે વાણી ઉપર છે. એ કુંભારામ બાપુ તેને વાણી કીધું છે કે ગુરુજીના નામની ભક્તિ છે જેની માટે મુક્તિ છે. આવી જો ભક્તિ હોય તો મુક્તિ પામી. એવા પ્રેમથી ભાવથી આપણને આ ગુરુ મહારાજ શબ્દ આપે, શબ્દ આપે ને નામ, આ નામની કિંમત કેટલી કરી શકાય? કેટલી? સંતો એમ કીધું છે કે કદાચ શીશ દેતા ગુરુ મિલે તોય સસ્તા દામ. આમે કીધું ને વાણી શાસ્ત્રમાં કે તોય સસ્તા માનો. તો આપણને બધાને તો આ ગુરુ મહારાજ મળી ગયા. તો આપણને સંતો એક જ કહેવા માંગે છે કે ભજનમાં રહેવું પડે, ભજન અને સત્સંગ વગર આ મને સમજે એવું, સત્સંગ વગર તો ના સમજે ને. એટલે સત્સંગની જરૂર. સત્સંગમાં અરસપરસ મળવું, આવવું જવું, સત્સંગનો લાભ લેવો. જીવનમાં જેને ના મળે સત્સંગ એનો અવસર એડે જાય એમ આપણને વાણી છે કે જેને ના મળે સત્સંગ એનો અવસર આખો એડે જાય. અવસર એટલે મનુષ્ય અવતાર જેને મળ્યો છે પણ એડે જાય. બધા એના માટે છે, જે ગુરુમુખી ન હોય ને એને સમજાવે છે, જે ગુરુ ઉપદેશ ના લીધેલો હોય એને સમજાવે, અને ગુરુ ઉપદેશ લીધો હોય એના માટે સત્સંગ જરૂર છે.
ઉપદેશ લીધો આપણે અને એમાં ભજન તો આપણને કીધું છે ગુરુ હજી કરીએ, પણ પછી જો સત્સંગ ના મળે તો થોડાક દી કરીએ, પછી વળી ભૂલાઈ જાય એમ. પછી જો વળી સત્સંગ મળે પાછું તાજું થઈ જાય, પાછા ભજન કરવા માંડીએ, વળી ઢીલું પડે તો વળી કડક થઈ જાય, બેટરી ચાર્જિંગ થઈ જાય. નથી કહેતો બેટરી ચાર્જિંગ થઈ જાય. એટલે સત્સંગની જરૂર. એટલે સંતો આપણને આમ સમજાવે કે આપણે ભજન કરવાનું છે, એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરી ન કરીએ, એકાંતે મનને એક રાખી, આમાં રાખી, શબ્દમાં રાખી, સુરતા નહીં ના ભજન કરે. એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરીના ધરીએ, પરમાત્માનું ધ્યાન આપણી અંદર જે બેઠા છે. આત્માનું આપણને ગુરુ મહારાજે સમજાવ્યું છે ને કે આ પરમાત્મા સત્ય છે, તમારા ઘટની અંદર છે એમ. અને પછી ઓળખી જાય એને તો પછી બહાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચો, બહાર દેખાય છે. પછી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હતું કે અર્જુન, આ દિવ્ય દ્રષ્ટિ આનાથી તને પછી આ દ્રષ્ટિથી બધે દેખાય. એમ આપણને દ્રષ્ટિ દીધી છે પણ એ પ્રગટ તો કરવી પડે, એમને તો કેમ એનાથી આપણે ઓળખાણ તો કરવી પડે, મહેનત તો કરવી પડશે ને, તો થાય આ બધું. એટલે કીધું એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરીના ધરીએ. પછી કીધું કે અખંડ દોરમાં સુરતાને રાખો, મન વર્તીને અહીંયા બધો અખંડ દોરમાં સુરતાને સાધો. અખંડ દોર આપણી અંદર હાલી ગયો, શ્વાસ ને ઉશ્વાસ છે, એમાં મનને વર્તી તમારે બહાર ક્યાંય જવા ન દો. ભજન કરવા બેસી ને તો મન વર્તી ક્યાંય જવા ન દો, એક જ એમાં જ હોય જ હોય કે જે આપણને સંતો કહે છે. શ્વાસ ઉશ્વાસની સાધના કોઈ પ્રેમીજન હોય પાવે એમ કે શ્વાસ ઉશ્વાસની સાધના કે કરો તમે સાધના, સુખમણા આલાજી ઘેર આવે, દાસી જીવન ભજે ગુરુ ભીમને ફેરો ચોરાશીનો મટી. આ શ્વાસ ઉશ્વાસની સાધના મહાન છે. અજંપા જાપ છે ને આ મહાન છે. જે ભક્તિ કરતા હોય પણ જો આ શ્વાસ ઉશ્વાસની સાધના ન હોય ને એ સંતોએ નકમ. ભજન કહેતા હોય, ગુરુમુખી હોય, પણ આ જો આ ભજન ન હોય, અજંપા જાપ ન હોય ને, તો એના વગર મુક્તિ ન થાય એમ. એમ સંતોને બધાનું કેવું છે. આપણું આપણે કહેતા હોય આપણું કંઈ ના હાલે, પણ હવે પ્રહલાદ રાજા પહેલા યુગમાં થઈ ગયા, એ કહી ગયા છે અજંપા જાપ જપો. પછી રામદેવ પેલા એ વિરમદેવને કીધું કે અજંપા જાપ જપો, એમ કીધું છે. શ્વાસ વિશ્વાસની સાધના કરો આમ કીધું છે. તો અવતારી પુરુષો આવીને આ સમજાવી ગયા આપણને, તમારી અંદર ભીતરમાં આને આ ગોતો એમ. તો વિચાર કરો તે રામદેવ રામ રામચંદ્ર ભગવાન હતા ને, હવે એ સમયમાં સીતાજી સીતાજીએ કીધું હતું કે અમને આ વસ્તુ તમે આપો, વડા ધર્મની વાત અમને સમજાવો.
કે છે ને, પણ તોય રામે ના પડી કે આ વસ્તુ આ છે ઠામ તમારું કે નાનું છે, વસ્તુ છે મોટી, ઠામ વિના ઠેરાય નહીં. સીતાજી તો એવો મહાન, તો એમ કીધું તો આપણે કેટલા ભાગશાળી છે આપણે મળે હે ને કે આ વસ્તુ મળે તો આપણને મળી છે તે આપણે એની કિંમત કરી કે આમ ન મેળે જાય ઉંમર, દિવસ આપણો કામમાં જાય, રાત હુવામાં જાય, બસ ભજન તો એમને રહી ગયું. કરવાનું તો કે જે કમાઈ કરવાની છે ને એ થાય નહીં તમે કરો. ભજન વિના કઈ ભેગું નહીં હાલે, ધોખો કરશે ધનવાળા. સમજ મન આ ફેરી લે માળા કે હજી ફેરી લે માળા, આગળ જમશે કાળા. પછી આપણે શું જવાબ દઈશું? આપણને મનુષ્ય અવતાર આપ્યો છે પરમાત્માએ, શેના માટે આપ્યો? ભજન કરવા, એકમાત્ર કેવળ ભજન કરવા, બીજું નથી. પણ આપણે જાણ્યો નહીં, આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, શેર અનાજને કારણે કોટિકમાં જે ક્રમ. કે આ વિષયોમાં જેના મનડા મોહી ગયા, વિષયો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આમ જેને છે મોહ માયા, આમાંથી છૂટવા માટે આ રસ્તો છે. એમ કે કેટલા યુગોથી આપણે ભટકતા આવી છે, આવી છે ને. હવે ચોરાસી લાખના જે જીવ છે એ એ બધું કરે, બધું કરે છે ને, ખાઈ પીએ અને મજા કરે બધું, એના બાલ બચ્ચા મોટા કરે બધું, એમાં તો કંઈ નવાઈ નથી. તો આપણને કાંઈક આ મનુષ્ય દેહ મળ્યો છે તો એને ઓળખવો તો પડે. આવો ને આવો જો જોતો હોય તો સંતોએ કીધું કે આ ભજન કરી, આવો નવો મનુષ્ય દેહ તો મળશે, નકે મળવાનું. સંત બીજ પલટે ની જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે ઉતરે આખી સંતના સંત. તો આવો સંતના સંત બની જાઓ તમે, આવો આ ભજન કરી લીધું તો, નકે તો પછી કાંઈ ભેગું થાય એવું નથી, ભેગું થાય એવું નથી. પછી આખી ચોરાસી લાખ જોડીમાં ફરવું પડે. હવે ક્યાંય ચોરાસી લાખ તો નાની તો છે નહીં, કેવડી છે. પણ આપણાને એક આ સમજાતું નથી. જો આટલી સમજણ આવી જાય ને કે ગુરુ મહારાજે આપ્યું છે, આનાથી માન કાંઈ નથી. સર્વે દેવોથી ગુરુદેવ છે મોટા, એટલે કીધું લ્યો. કેમ કીધું હશે? સર્વે દેવોથી ગુરુદેવ છે મોટા, જેણે મટાવ્યા ભ્રમણાના ગોટા. કે ભ્રમણાના ગોટા આપણે બધા મટાવી દીધા. મન જ્યાં ત્યાં ભટકતું હતું ને, આ એક ખીલે આપણને કરી દીધું. પણ આપણે હવે રાખવું પડે. જે આ જે સંતોએ કીધું છે ને, મનનો ખીલો એ છે. તો એટલે કીધું અખંડ દ્વારમાં સુરતાને સાધો, મન વૃત્તિને અહીંયા બાંધો. પછી કીધું કે ઉની મુની મુંદ્રામાં ધ્યાન લાગ્યા, જ્ઞાન અગમ ન લાગ્યા. ઉની મુની મુંદ્રા એ આપણને આ અંતરમાં જોવાની વાત, અંતર અંતરપટની વાત કરી. મુનિ સંતોએ કીધું મુનિ મુનિ રહેજો, શ્વાસ ઉશ્વાસની સાધના છે ને, નામ આપણાને આપ્યું છે આ મુનિ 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 મુદ્રામાં ધ્યાન લાગે. એમાં જો ધ્યાન લાગ્યું ને પછી અગમના જ્ઞાન, અગમ એટલે કોઈને ખબર નથી પરમાત્માની, પછી જાણ થાય, એમ અનુભવ પછી થાય. પછી એથી આગળ બીજી મુદ્રા કીધી, અગોચરી મુદ્રામાં અનહદ ગાજે હું આ વસ્તુ બિરાજે, હું આ સુરતા પછી તો અગોચરી મુદ્રા કે હું અનહદ નાદ વાગી ગયા, મોરલી ઝાલર શંખ વાગે, કંઈક છત્રીસ રાગ રાગણી વાગે, દસ નાદ આવું ત્યાં વાગી રહ્યો છે. તો અહીંયા આપણે પહોંચવાની વાત કરે સંતો કે અગોચરી મુદ્રામાં અનહદ વાગે, હું અલખ પુરુષ બિરાજે. અલખ પુરુષ એટલે અલખ જે લખવામાં નથી આવતો, એનો રંગ નથી, રૂપ નથી, અરૂપ છે એવો પરમાત્મા, તોય આપણને દર્શન થાય એનું. પણ આ કરીએ તો આ ભજન કરીએ તો એવો છે. કુંભારામ બાપુએ કીધું ને કે રંગ રૂપ રેખાની અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાય એવા અલખ દેખાય. લો અલખ, રંગ નથી રૂપ નથી તોય કે જોયો અમને. આવો જોઈએ કઈ એવો છે, કહેવાય એવો નથી. કહું તો કહેવાય નહીં, ના મળે વાણી બોલ્યા બોલે બાવન, કહેવાય એવો નથી. વાણી દ્વારા સંતો આમ કહે કે રંગ નથી રૂપ નથી, પણ એનું વર્ણન થાય એવું નથી. એટલે કયા સરીખો નહીં સખી મારો સ્વામી, આ તો જોયા સરીખો છે અલખ નામ, કે અલખ છે આ જોયા સરીખો. તો આપણે એ પ્રમાણે અનુભવ કરીને અહીંયા પૂગીએ ને એટલે ખબર પડે એમને. અને અહીંયા પૂગે ને એને પછી ફરક પડી જાય, એને કંઈ નડતું નથી. મોહ માયાના કોઈ આવરણ ન નડે, કોઈ કામ ક્રોધ લોભ મોહ આ બધા ખાર ખેદ વિખવાદ જે આ જગતના બધા છે ને એ બધા એને ઓલું લાગે, મિથ્યા લાગે. જગતમાં જે પડ્યું છે ને, કુંભારામ બાપુને જો એ આમાં મગ્ન થઈ ગયા હતા, કીધું કે હું તો મગ્ન થયો હરિના નામમાં, મારી વર્તી છે પ્રભુજીના ધામમાં. કે આખું જગત જે મગ્ન થયું છે અવરું, કોઈ મગ્ન થયું વિખવાદમાં, કોઈ મગ્ન થયું વાંચી વેદમાં, કોઈ મગ્ન થયું ખારખેદમાં, કોઈ મગ્ન થયું તાણખેંચમાં, કોઈ મગ્ન થયું લોકલાજમાં. કીધું ને આખું, કોઈ કે તાણખેંચમાં મગ્ન થયા. આવી રીતે આમ આખું જગત કે મગ્ન થયું છે, પણ હું આમાં મગ્ન થઈ ગયો. આ જે ગુરુ મહારાજે ભેદ બતાવ્યો એમાં મગ્ન. ગગન મંડળનો આપણે ભેદ બતાવ્યો ગુરુ મહારાજ. ગુરુજીના ભેદથી ગગન સળિયા દેખ્યા ખેલ અપારા. આમાં કે મગ્ન થઈ ગયા.
આ ધ્યાન કર્યું. પછી કીધું અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, હું અલગ પુરુષ બિરાજે, કે હું ગયા એટલે એ દર્શન થયા. પછી કીધું અગમ તમાશા હુઆ પ્રકાશા વિના જોતે અજવાસા. અગમ તમાશા, અગમ એટલે કોઈને ખબર નથી, ગમ ના હોય. અને સંતોએ કોઈને ગમ ના હોય એ જ માન્યા. કબીર સાહેબે કીધું ને કે ગમ કો હમ નહીં માને, અગમ દેશ અમારો. અગમ દેશ છે કે અમારો છે? આ ગમને અમ નહીં માને કે આંખે જે બધું દેખાય છે આને અમે માનતા નથી. અને આપણને ખબર છે કે આંખે દેખાય એ તો બધું મિથ્યા છે, દેખાય છે તે અદ્રશ્ય થઈ જશે, ગેપ થશે ગુજરી મેળા. દાસ સૌ કે સપનાના સુખમાં મોત બગડે મૂળે. કે આ સપનાનું સુખ છે હાવ. આજે આપણે એની લારે વળગી રહ્યા છીએ ને, બધું સપનાનું સુખ છે ઘડી પર. પણ જો આપણે ભેગું કરવું હોય, સંતોએ કીધું ને આ ભજન છે, ભજન વિના કાંઈ ભેગું નહીં હાલે. એટલે હમણાં વારંવાર એટલે કીધું આ ભજન છે જે સંતો બધા. અને એ મૂડી જો ભેગી ન કરી તો પછી આગળ લેખા માગે કે ભાઈ તમને આ મનુષ્ય અવતાર આપ્યો તો એટલે શ્વાસા તમને આ શું શું કામ આપ્યું? એક શ્વાસાનું ત્રણ લોકનું મૂલ્ય છે. આપણાને એવા અમૂલ્ય છે શ્વાસા, પણ આપણે એમનું વેડફી નાખી, જ્યાં ત્યાં વેડફી નાખી, અવરા વેડફી નાખી, તો શું કરે? એટલે એક એક શ્વાસાની આપણે કિંમત કરવાની. ગંગા સતીએ કીધું છે ને, વીજળીના ચમકારે મોતીડા પરોવી જાય, વચ્ચેના ગંધારા થાય. જોત જોતામાં દિવસો વહી જાય, કેટલા વહી ન ગયા. હમણાં આપણે નનકા હોય, અત્યારે કેવડા થઈ ગયા, ખબર એ નહીં હોય આપણે હમણાં થઈ જાય. એટલે આમાંથી નીકળવું હોય તો આ એક બારી ભજન. ગમ તમાશા હુઆ પ્રકાશા. પછી કીધું કે ઘડી ઘડી પલ પલ દર્શન થાય, ઘડી ઘડી. પછી જો આવું ભજન થઈ ગયું ને, અને ઘડી ઘડી પલ પલ દર્શન થાય છે પરમાત્માનું. એમ ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી કે કર્યા કર્મ બધાય બળી જાય. આવો સંતોનો પુરાવો. પણ આવું થઈ જાય તો મન પરમાત્માને પ્રસન્ન કરી દે ને તો મન તો પ્રસન્ન કરે, કીર્તન પર દર્શન ઘડી ઘડી એકતા કીધું ને કે ઘડી ઘડી દર્શન થાય તો આવું. પછી કીધું પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ ગાય, આ ભક્તિથી મુક્તિ થાય. આવી ભક્તિ હોય તો આપણે જે આપ્યું, આપણાને ભજન આપ્યું, એવું કરીએ તો મુક્તિ પલમાં. આપણે આ ભજન કરવાનું, બીજું બધું મૂકી દેવાનું છે. ખોટામાં કોઈ ટાઈમ બગાડવાની, ખોટી પંચાયતમાં કોઈને પડવું નહીં, આપણે આપણું કામ. અને જેટલું આપણને આપણા મનથી થવું જ પડે કે આપણે શું નડે છે ભજનમાં. પછી આપણે ભજન ના કરી નાખતા હોય આપણાને આમ તો સંતોએ કીધું છે કે તમે આપણા દિવસ રાતના કેટલા પોર થાય? ચાર પોર, આઠ પોર, આઠ પોર થાય ને, એક પોર ને ત્રણ કલાક, આઠ પોર થાય.
હા.
એમાંથી આઠ પોરમાંથી એક કલાક, એક પોર ભજન કરવાનું હોય. કેટલું?
હમ.
એક પોર, એક પોર એટલે ત્રણ કલાક.
હમ.
આપણે કેટલું કરીએ ભજન કરીએ? પણ આપણે તોય સંતો કે વીસ મિનિટ તમે ભજન કરી લો પહેલાં તો એમ જ કહીએ ને.
હમ.
પણ તમે આટલું જો હંસ ગીતામાં કીધું છે કે સંસારમાં આપણે ગૃહસ્થાશ્રમમાં જે રહેતા હોય ને એને એક પોર ભજન કરવાનું આઠ પોરમાંથી, અને બીજું ભલે હાર વ્યવહારમાં રહે જે કરતા હોય, એક પોર ભજન કરે ને તો એ નીકળી જાય. અને જે સંન્યાસી છે એનો નિયમ એવો છે કે સાત પોર એને ભજન કરવાનું, એક પોર હાર વ્યવહારમાં ખાલી. એટલે આવું છે, આપણે વધારે વધારે ભજનમાં રહેવું. ભજન વધવું પડે, ઘટવું ન પડે. આપણે તો વીસમાં પંદર કરીએ ને એમાં દસ કરીએ, પછી પાંચ ને બરાબર
હા.
યાદ ના હોય કે ભજન કરવાનું છે કે શું.
કરવાનું.
એટલે બાપુ ઘણી વાર દ્રષ્ટાંત દે છે, બાપુ શિષ્ય અને ગુરુ મહારાજ હતા તે ઘણો ટાઈમ થઈ ગયો, પછી આવ્યા, લાવો શિષ્યને સંભાળવા લેતા શું કરે?
હમ.
આ તો ગયા કે શું કરો? આવો આવો કે બાપુ, પગે લાગ્યા. પછી બાપુએ પૂછ્યું કે કેવું ભજન ભજન કરવા છો ને? હો કે ભજન કે બાપુ, કે ભજન તો એ તો તમારે કરવાનું હતું.
હમ.
એવું થાય, ભજન એ ભૂલાઈ જાય બધું.
હમ.
એટલે એવું નહીં કરવાનું. આપણે ભજન જે ગુરુ મહારાજે આપ્યું છે, સંતો એમ કહે છે કે જ્યાં સુધી અનુભવ ન થાય ને તમને પછી આમ ઘડી ઘડી, હમણાં ના વાણી કીધું, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, આવું તમને થઈ જાય એમ.
હમ.
પણ ક્યારે થાય? લક્ષ્ય હોવો જોઈએ. લક્ષ્ય તો એક રાખવો પડે ને. આપણે હમણાં જ વાત થઈ કે આપણાના મન, આપણે તો જાણીએ છીએ બધું, આપણે ભજનમાં શું નડે એ આપણે જાણીએ, એવું નથી કે પોતાના દોષ પોતે પ્રગટ કરે.
હમ.
પોતાના દોષ આપણે જાણવા તો જોઈએ ને.
હમ.
ભલે કોઈને કંઈ નહીં તો કંઈ નહીં, પણ પોતાને તો ખબર હોય ને કે આ મને નડે છે, આની પકડ કરવી પડશે. અને કહેવામાં ફાયદો છે, કોઈને કંઈ તો એ નુકસાન નથી.
હમ.
મને આ નડે છે તો તમને જલ્દી મટી જાય.
જલ્દી મટે.
પણ આપણે બધું છુપાવી રાખીએ કે કંઈ નહીં, એટલે એનું નિવારણ આવે નહીં.
હમ. હમ.
એટલે જે જે તકલીફ થતી હોય તો એ સંતોને કે ભાઈ ગુરુ મહારાજને ફોન કરીને પૂછાય કે મને આમ છે, ભજનમાં તકલીફ થાય છે, કે કોઈ બી ગુરુભાઈને પૂછી લેવાય
હમ.
કે આ બધા સંતો તમારે અહીંયા છે, લાલભાઈ, હલભાઈ, પ્રવીણ બાપુ, પૂછી લ્યો ગમે એને કે મને ભજન કરવામાં આમ તકલીફ થાય છે. કોઈ કે ગમે એ તકલીફ થતી હોય તો કહેવાય ને એમ, તો એ તો તમને જવાબ દે.
હમ.
પણ આપણે કંઈ કહી જ નહીં, બસ થઈ ગયું એવું થઈ જતું.
અને થઈ ગયું હોય તો સારું, એમાં તો કંઈ તકલીફ નથી, પણ નથી હોય તો આ કરવું પડે,
હમ.
મહેનત કરવી જોઈએ ને.
હા.
અને એવું કંઈ સહેલું છે નહીં કંઈ થઈ જાય તરત, એવું છે નહીં કે વાત. ભક્તિ કઠિન છે. એક વિશ્વાસ પૂરો હોય ને તો એને થઈ જાય.
હા.
તારે અને હરી ઢુકડા રાખે વિશ્વાસ. ખીમ સાહેબના બાલકા કહી ગયા ત્રિકમદાસ, આ વચનમાંથી જો વિશ્વાસ જેને આવી જાય ને એનું કામ થઈ જાય, સરળતાથી સહેલાઈથી થઈ જાય.
હમ.
વિશ્વાસ આવી જવો પડે. ગુરુ મહારાજે કીધું, શબરીબાઈને જો વિશ્વાસ આવી ગયો, ગુરુ મહારાજે કીધું કે તારે ઘરે બેઠા કે બેટા રામ આવશે.
હમ. હમ.
મતંગ ઋષિએ તો ઘરે બેઠા રામ, વિશ્વાસ હતો ને એને એમ.
વિશ્વ.
તો આવો વિશ્વાસ આપણને આવી જવો જોઈએ.
હમ.
આપણે જો પછી એ પ્રમાણે ગુરુમુખી થયા ને પછી કરીએ નહીં તો વિશ્વાસ નહીં ને ખામી શું વિશ્વાસ નહીં.
હમ.
આપણે તો એમ જ માનીએ, ભજન ન કરીએ તો વિશ્વાસની જ ખામી ને, આપણે બીજ છે નહીં.
હમ.
બસ ગુરુ મહારાજે કીધું એ તો કે આપણે કરવાનું નહીં, કરવું તો આપણે પડે ને ભજન, તો અનુભવ થાય, તો પરમાત્માની ઓળખ થાય.
હા. હમ. હમ.
આ તો બીજા કહે છે ને કોઈક માની લેવાનું, ગુરુ મહારાજ કીધું ભૂલી જાઓ. આ જગતના માણસો બીજા કોઈ કહે ને તો એ માની લેવાનું.
હા.
જે આપણને સંતો ગુરુ મહારાજે કીધું છે ને એનાથી મહાન બીજું કંઈ આ શબ્દ છે એ મળે નહીં.
હા.
આપણે વાત તો થઈ હમણાં કે જે સીતાજી જેવા મહાન હતા એમને નહોતો બધું પતિવ્રતા નારી, તો આપણને આ મળી ગયો.
હમ. હમ.
પાર્વતીને ત્રણ જન્મ જરૂર.
હે તો પછી પાર્વતીજીને ત્રણ ત્રણ અવતાર મળ્યા તો ખબર નથી, આની ભાને નથી કે આ શેનું ધ્યાન ધરે. શિવજી ભેગા ને ભેગા હતા તો આપણને અત્યારે તો એના કરતાં તો અત્યારે, અને અત્યારે કળયુગ છે ને, ઓમ સંતોએ કીધું છે નામ આધારા, સુમરી સુમરી ઉતરો ભવપારા.
હમ. હમ.
ખાલી એક આ નામ જડી જાય તમને, સાચું નામ જડી જાય ને એટલે તમારો બેડો પાર.
હમ. હમ.
ભજન કરો તો, આનું સ્મરણ કરો તો,
હમ.
આ સુરતારા અહીંયા રહેતો છેલ્લા શ્વાસા સુધીના ભજન સંતો કે છેલ્લા છેલ્લી ઘડીએ આપણો સુરતા એમાં રહી જાય ને બસ કામ થઈ ગયું. આશા અહીંયા વાસા, સુરતા અહીંયા મુકામ.
હમ.
દસમા દ્વારમાં આપણી સુરતા રહી જાય એટલે કામ થઈ ગયું. એવું બાકી તો જો છેલ્લે ઘડીએ જ તકલીફો થાય બધા.
હમ.
નવી દ્વારમાંથી આપણી જીવ નીકળી જાય,
હમ.
ગમે દ્વારમાંથી નીકળે એટલે તકલીફ થાય ને આપણે ખબર.
હમ.
પણ જે જે ભજન કરે છે ને એને કાંઈ તકલીફ નથી.
હમ.
સેજે સેજે એમનો દેહ છૂટી જાય, કાંઈ આનંદ મારી. એને તકલીફ હોય તો ના નડે, જો તકલીફ હોય તો એને કંઈ ના નડે, એવી વસ્તુ.
હમ.
એટલે ભજનની તો કિંમત છે. સંતો તો કેટલા કુંભારામ બાપુ આપણે શંભુરામ બાપા થઈ ગયા, પહેલેથી કહી દીધું હતું અગાઉથી, વૃત્તિ ભાખી ગયા હતા બધા.
હમ.
એમાં આપણે બધું કરી શકીએ પણ આપણે એ રસ્તે હાલતા નથી.
હમ.
આપણને ખબર પડી જાય બધું પણ એવી છે.
એટલે એવું ભજનમાં આપણે રહેવાનું. જે સદગુરુ મહારાજ.
રાજની જય.
જય.